Jamnagar મહાનગરપાલિકા દ્વારા રખડતી ગાયોને પકડવામાં આવે છે, જ્યારે પકડી અને ઢોરના ડબ્બામાં મૂકવામાં આવે છે. ઢોરના ડબ્બામાં ગાયોની કોઈપણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. પીવા માટે પાણી ખવડાવવા માટે વ્યવસ્થા પૂરતી નથી હોતી. ઢોરના ડબ્બામાં ગાયો પર અત્યાચાર થાય છે, જેથી તેમને કોઈપણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. તેથી ઢોરના ડબ્બામાં ગાયોના મૃત્યુ થાય છે. બીમાર ગાયોનું કોઈ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. કરણી સેના તેમજ jamnagarની જુદી જુદી ગૌરક્ષક દ્વારા આવેદન દેવામાં આવેલ.
ગાય મરી ગઈ, પછી પાછી આપી જ નથી ગાય. જો આ પ્રશ્ન છે અત્યારે હાલમાં. ગાય લઈ જાય છે પણ ગાય અહીંયા જીવતી નથી રહેતી ને છોડાવવા જાય તો એમ કે તમારી ગાય મૃત્યુ પામી ગઈ. એનું કારણ શું છે? આ ગાય મરે છે તો એનો જવાબદાર કોણ બનશે?
ગોતા જેવી ગાયને મારી નાખી.
માજી, કેટલો દંડ તમને આપી ગયા છે?
10,000 ભર્યા હતા ભાઈ.
હા, તમે
આ 10,000 દંડ ભરેલો છે માસી.
શું લેવું?
ગાય તમારી મારી નાખી, 10,000 નો દંડ આપ્યો.
10,000 દંડ લઈ લીધો. હાલો,
તો પછી જો આપણી સામે જ અત્યારે કિસ્સો આવ્યો છે કે હા,
ભલે જીવે તોય ભલે, કોઈ ભાવ નથી પૂછતું ભાઈ અહીંયા.
એટલે એના માટે જ તે આજે ભોજ રાખો આને.
અને રાખ્યા છે, સરકારે પગાર દે છે તો અબોલ જનાવરની તો સેવા કરવી છે.
ને 10,000 તમે ભરી દીધા, 10,000 ભરી દીધા, એ પછી તમને ગાય નથી મળેલી.
ના,
તમે 10,000 ભરી દીધા.
અને ગાય છોડાવવા માટે ગયા તો અહીંયા ગાય મૃત્યુ પામેલી હતી.
ભરી દીધા.
આ રાહુલ, નામ કોના કોના લખો? નામ કોણ કોણ લખો? નામ
હાર્દિક સિંહ.
પછી
મળે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ કરશી. ગાંધીનગર અને દિલ્હી લગી પણ અમે પહોંચીશું, જ્યાં લગી ગાય પર અત્યાચાર બંધ નહીં થાય ને ત્યાં સુધી. બોલો ભારત માતા કી જય! ગાય હમારી માતા હૈ, ગાય હમારી માતા હૈ, ગાય હમારી માતા હૈ, ગાય પર અત્યાચાર બંધ કરો, બંધ કરો.
ગાય એ અવેડામાં નાખી દીધી ગાય મારી.
તમારું નામ શું છે? નામ ક્યાં રહ્યો છો?
મગીબેન, અહીંયા ભીમબા 3 નંબરમાં ખોસે ખોરસ કાકાની ઓફિસ.
કેદી ગાય લઈ ગયા હતા?
એને તો 2 મહિના જેવું થઈ ગયું.
2 મહિના જેવું થઈ ગયું ગાય એને લઈ ગયા, પછી ગાય છોડ પૈસા ભરી ગાય છોડાવવા માટે ગયા તો એને એવું કીધું કે તમારી ગાય મૃત્યુ
કેટલા પૈસા ભર્યા?
10,000 ભર્યા, 10,000.
પામેલી છે.
10,000માં નવી આવી.
આપો માજી, એક મિનિટ.
જય ગોમાતા. હાર્દિક સિંહ ચુડાસમા, કરણી સેના પ્રમુખ. અમે આજે કમિશનરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા હતા. જે ગાય ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને જે જીએમસી દ્વારા જે ગાયો પકડવામાં આવે છે એ ગાયના ઢબે રોજ 4થી 5 ગાયો મૃત્યુ પામી રહી છે. તેનું કારણ શું? ગાય જે મૃત્યુ પામીનું કારણ શું અને ગાય જે મૃત્યુ પામીના જવાબદાર કોણ? એના માટે અમે સબ બધી સંસ્થા અને સૌ ગૌરક્ષકો અમે બધા આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને આવનારા સમયમાં અમે કમિશનરશ્રીને ચીમકી આપી છે, આવનારા સમયમાં જો આ ગાય ઉપર અત્યાચાર અને ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે બંધ નહીં થાય તો અમે આવનારા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરશું અને ગાંધીનગર અને દિલ્હી લગી જવું પડશે તો પણ અમે બધા ગૌરક્ષકો અમે પણ જાશું.